એવી એ કોઈ જેને ઉગતાની મેલડી કે કોઈ જેને આથમતાની મેલડી કે કોઈ મસાણી મેલડી કે કોઈ નનામી મેલડી કે સાહેબ પણ જગત ની માલિબા જેને જેને મેલડી મળી ગઈ જેને જેને મેલડી ના પલ્લા ને પકડી લીધા ને સાહેબ એ જેને રાજા માને પરજા માને હિન્દુ માને મુસલમાન માને પણ જેને દી ઉગે મોટા ટોપીઓ વાળા તાજમ કરે એવી મારી પરમાર પરિવારના આંગણે મારી મેલડી આવી છે સાહેબ માલપા માતાજી ના કોઈ પણ ના મઠે નિવેદ કરવા હોય અને રાવણ ની ડાક વગાડી હોય મારી રજા વગર ડાક નો વાગે મારી રજા વગર તમારી માતાજી મઠે નર નિવેદના હોમ હવન નો થાય અરે છોડો સાહેબ કોઈના ઘરે દીકરા ના લગ્ન હોય ધોળકાની બાજુમાં આજની તારીખમાં શિયાળા ગામ છે અને ન્યા અમારો ભગવો ભેગ રાવણ દેવ કાનિયો જોગી થઈ ગયો દુનિયાની માલપા આજ મારી કાનિયા જોગી મેલડીના એ હજારો પર્ચા છે

દેવને જગાડવાનો સમય હોય દેવને જમાડવાનો ટાઈમ હોય દેવને સુવારવાનો ટાઈમ હોય આના બધા ટાઈમ હોય છે એ રાત ને 12 વાગ્યા નો સમય બન્યો ને બાર ને 12 વાગ્યે ધોડીના ધડીમલા ની સામે Google નો ગાઠ્યો તેલ નો દ્રશ્યો નાખી અને કાનિયો જોગી હાથ ની માંલે બા જેને ધૂપેલીયું રહી ગયું છે અને મારી મેલડી ના ધોડીના ધડીમલા ની સામે અમે એક આટો બીજો અને ત્રીજો આટો હજી પૂરો થાય નો થાય કે ધોળકા ના ત્રણેક સિપાયો રાતે ચોકી પેરો કરતા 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 ફરતા ફરતા શિયાળા ગામના જાપાની માંલે બા એવા કાનિયા જોગી ને જોઈ ગયા જેના હાથ ની માંલે બા રહી ગયું છે જેમાં જેમાં પણ સાહેબ શ્રદ્ધા કેવડી હોય આ શ્રદ્ધા છે તો આ બધું છે ને શ્રદ્ધા નથી તો કાઈ નથી પણ એમાં પણ એમાં પણ એમાં કાનિયા 조ગીને કાઈ ખબર નથી એને તો બસ એક માં મેલડી હામે જેને તાર છે એમાં એક ઘોડેશ્વર ઘોડાનું પેગડું સાંડી હેઠે ઉતરી

પણ ઓલો રાજનો નો માણસ એને એમ કીધું કોણ માતાજી કેવડી માતાજી કેવી હોય માતાજી કાનિયો જોગી કે બાપ દુખ પડે ને યાદ કરો ને એક પલ માં આવે અમારી મેલડી એવડી હોય છે એ તને ખાતરી નથી મેલડી કેવડી હોય પણ સાહેબ કાનિયા જોગી નો ફરીવાર કાઠલો પકડીને એટલું કીધું તારું નામ કે સાહેબ મારું નામ કાનિયો જોગી સાહેબ જેના ઘરે ચોવીસી હોય ચોવીસી ગામડાની માલિકા જેનો હુકમ હાલતો હોય એને કોઈ માણસ કઈ ન કરી શકે એટલે કાનિયા જોગી કીધું કઈ વાંધો ને બાપા ફરી વાર નઈ કરું ફરી વાર આવી ભૂલ નહીં થાય

કે બાજુના શિયાળા ગામની માલિપા નાનો એવો લીમડો છે ને લીમડાના થડે એક નાનો એવો ધૂળનો ઢગલો કર્યો છે ને આ દીવાન ધૂપ કરે છે મારી રજા વગર કે આ બાપુ અમે કઈ રાતે ખાતરી કરી અમારી નજરે જોઈ ને આવ્યા અને તેદી સાહેબ એ ધોળકાના ધણી મમત સાહેબ એગડાનો હુકમ છૂટી ગયો કે જાવ

પણ કાનિઓ જોબી સાહેબ એ માતાજીના ધોપ નથી કર્યા દીવો નથી કર્યો પણ હાથની માલમાં માળા લઈને તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલડી આવો જાપ જપે ઓલા ઘોડેશ્વર આવીને કીધું બે ભેકાની કીધું બેકાની આમ જોયું ધોડીના ધણી મલે માળા મેલી ઊભો થઈ અને આગળ આલીને ત્રણ ચાર ઘોડેશ્વર કીધું બાપા બોલો ને કેમ આવ્યા હાલ તને ધોળકારનો ધણી મમલસા બેગડો બોલાવે હે

એ ધણી નો કોઈ ધણી નો હોય પણ મારા દુબળાનો ધણી તો દુનિયામાં મારી મેલડી ત્રણ રાજના માણસો ની આરે હારી નીકળ્યો પણ ક્યાં આવ્યો ધોળકા માલિપા માલિકા મધ ચોક ની માલિકા રાખ્યો અમે ધોળકા ધણીનું ધણી નું કેતા ખુરચી નખાઈ ગઈ આવી ધોળકા ધણી બેઠા બાજુમાં પાંચ પંદર સિપાહીઓ છે ઓલા રાજના માણસોએ કીધું બાપુ તમારી જે આજ્ઞા નું ઉલ્લંઘન કરે જો આવડો આ માણસ આને મેં પકડીને લાવ્યા છે ધોળકાના ધણીએ નજીક બોલાવીને એટલું કીધું તારું નામ માલિક મારું નામ કાનિયો જોગી છે તો એ કાનિયા તો કાનિયા પણ સાહેબ જેને મેલડી પાવર હતો ને એને ધોળકા ધણીને ધણી ને એટલું બધું ધોળકા ના ધણી એ ચોવીસી ના મારા અમારે રજા કોની લેવાની હોય અમારા દુબડા માણાને તો અમારી મેલડી રજા લેવાની હોય અમારે કોઈની રજા ન લેવાની હોય બસ અમારી મેલડીનો એક વધાવો દોઢ જાય પડી જાય ને એની માથે અમે હિન્દુના દીકરા એ કદાચ ખો ફૂટના કૂવામાં પડવું હોય તો મેલડીના નામથી પડી જાય અને ત્યારે સાહેબ ધોળકાના ધણીએ કાનિયા જોગીને ખંભે હાથ મેકીને એટલું કીધું કાનિયા તારી મેલડી કેવડી છે કે બાપુ એમ મેલડી બજારમાં નથી પડી તો એ મેલડી તો ક્યારેક મેલડી ને માનવા વાળાને દુઃખ પડે ને આખુંનો ખૂણો ભીનો થાય ને એ ત્યારે અમારી મેલડી આવે એમ મેલડી નો આવે હે કાનિયા તારી મેલડીને વાલામાં વાલું હું કે બાપુ વાલામાં વાલા તો એના ભુવા હોય એના ભક્તો હોય એનું જે બાનું લઈને જગતમાં રખડતા એ બધા મારી મેલડી ને હોય એ કાનિયા તારી મેલડી ખાય હું કે બાપુ તાવો ખાય ખીચડો ખાય બાપુ ઉકળતા તેલ ની કળા ચાપડિયું પુરિયું તળાય અને ઈ પુર્યું તાવડ શેડી અને એનો માતાજીને નો તેલ નો નાખી ધૂપ કરીને મારી મેલડી ખાઈને ખમાકે એ કાના તારી મેલડી તાવો ખાય ને કે આ બાપુ ખાય

અને હવા કિલો સિંહુ અંદર નાખીને નીચે અગ્નિનો બાળ કર્યો તેલ સિંહુ ઓંગળીને એક થઈ ગયું ને એના હૂંફાળા આવવા માંડ્યા તેલના ગરમ ત્યારે ધોળકાના ધણીએ મમતશાહ બેગડાએ કાનીયાના ખભે હાથ મેકીને કીધું ગાય કાના એ તાવા તો દુનિયાની માલિપા બધાય ખાય સાપડીયું તળેલી બધાઈ ખાય પણ જો તારી મેલડી હાસી હોય તો આ ઉકળતા તેલની કડાઈ માલિપાથી ત્રણ ખોબા તેલ ભરી નામ પી જા એ તો તું હાચો તારી મેલડી હાસી હોય

સાહેબ આટલો નાભી નો ભોગાર કરે અને હું કાયમ કહું સાહેબ સ્ટેજ ઉપર કે ધૂપ ને દીવાન મોટી જોઈ કરો તો એમ માતા નથી બજારમાં પડી છે એ આમાં દીવો કરવાની જરૂર છે સાહેબ નાભીનો એક દરવાજો ખુલે ને એમાં પ્રગટ થાય ને દીવો એટલે કોઈ પણ માતાજી હોય ચામુંડા હોય ખોડિયાર હોય શક્તિ હોય મેલડી હોય જેને જેને તમે માનતા જેનું બાનું તમારા વડવાના માથે હોય અને વડવાના લીટે લીટે જો હાલ્યા હોય ને સાહેબ નાભીનો દરવાજો ખુલે એટલે એક પલવારમાં માતાજી મળે છે કાનિયા જોગીની નાફીનો દરવાજો ખુલ્યો કે મારી આજ મારા દુબળાના ભાગની માલપા મારી મેલડી તુઈ ખૂટી ગઈ અને સાહેબ મારી મેલડીએ કાનમાં ગેબી અવાજ કર્યો કાનિયા જોગીને એ કાના હમા અણ હલો નો બનીશ એ આંખની માલપા આહુડો તો લાવતો જ નહીં જેના કર્મ લે હું લોઠાના દાંતવાળી મેલડી હોય ને સાહેબ એ એને કમોતે મરવા દઉં તો જગતમાં મને મેલડીને માને કોણ પણ મારી એ માણસ આંગળી બોલે મળી જાય અને મારી આની માલિકા બે ભૂજા કેતા બે હાથ અંદર રાખીને ખોબો ભરું મારી મારા હાથ મળી જાય અને મેલડી એટલું કીધું ખાલી ખોબા પીવાનું કીધું કે હવે ખોબા નથી પીવા તો

બે પાછળ રાખી તારા મોઠું લાંબુ કરીને તારા બે હોઠ અડે ને ખાલી હોઠ અડે અને ઉકળતા તેલ ને પાણી જેવું જો ટાઠું કરી દઉં તો એમ માનજે તારા કરમ ભાગ લે મેલડી મોઢે માવા મોઢે માગો હોશી દમેલ ડીવા મારી ઓછી મેલડીવારી હોશી મહાત્જી